હેલો તો દોસ્તો નમસ્કાર, કેમ છો બધા મિત્રો, મજામાં? તો આપણે ફરીવાર એક નવા વિડીયો સાથે એક નવા વિડીયો સાથે એટલે મતલબ કે અમે આજે ઉદયપુર બાજુ ફરવા આવ્યા હતા. તો થોડો અમારી જોડે ટાઈમ હતો તો આ બાજુ અમે ફરવા નીકળ્યા હતા. તો પુલ તરફથી અમે નીકળતા હતા તો આ બાજુનો જે બીજો નજારો ખરો ને એ અમને જોવા લાયક એવું લાગ્યો. તો અમે ખાલી આ જગ્યાની મુલાકાત લઈએ છીએ અને ખાલી વિઝિટ કરીએ છીએ કે કેવું છે જગ્યા. આમ તો અહીંયા આ બાજુ નદી છે, તો આગળ તમને બતાવે છે અને કેમેરામેન તમે આવા દો. આ નદીનું શું નામ છે એ બધું અમને તો નથી ખબર, પણ આગળ પેલી બાજુ તમને પુલ પણ દેખાતો હશે. અને બીજું આ બધું પાણી છે, આ બાજુ બતાવે, આ બાજુ આ બાજુ બધું પાણી છે. આ આ લગભગ આપણા જે બોડેલીવાળી નદી જાય ને, હેરણ કાક નામ રહે નદી, ઓરસંગ ઓરસંગ નદી, ઓરસંગ નદી છે જે રેતી આપણા ગામડામાં બધે ટ્રક દ્વારા પહોંચે છે. તો લગભગ આ જ નદીનું પાણી જાય છે ને આ નદીમાંથી જે રેતી ખરી ને એ બધી પાણીથી એકત્રિત થતી હોય છે ને બોડેલીમાં જે બધો સ્ટોક માલ થાય છે રેતીનો એ બધો આ નદીમાંથી જ નીકળે છે. તો તમે બન્યા રહેજો, આમ આગળનું થોડું પાણી પણ તમને અમને બતાવીએ કે કઈ રીતના છે એ બધું. નદીના કાંઠે જે આ રીતના જે આપણા જે પશુ હોય એમને આપણે આ વિસ્તારમાં લીલો લીલો આ બાજુ ઘાસ છે અહીંયા નદીમાં, તો આ ભેંસ છે, ગાય છે, એ બધું ચરી શકે એવું છે. આ નજારો છે છોટાઉદેપુર જિલ્લાનો. છોટાઉદેપુર જિલ્લાનો જે ઓરસંગ નદી ખરી ને એ નદી છે અહીંયા. તો કારણ વિડીયો બનાવવાનો અમારે એટલું છે કે આજે અમે ઉદયપુર એક કામથી આવ્યા હતા, પણ અમારું કામ મોડા થશે એ રીતના હતું, તો અમે ખાલી આ બાજુ ફરવા નીકળ્યા હતા. તો એના માટે અમે થોડુંક આ બાજુ ફરવા જઈએ એમ એમ કરીને અમે આવ્યા હતા. જો આવી રીતના રેતી છે, આ રેતી રેતી બહુ એમ પ્લાસ્ટર કરવામાં, ચણતર કરવામાં બધે કામ લાગે એમ. તો બહુ મસ્ત છે રેતી. અને જેટલી પણ રેતી જાય એ આપણા ગામડામાં જાય છે, આ નદીની જ જાય છે મિત્રો. અને પથ્થરો પણ તમે આ બાજુના અલગ ટાઈપના પથ્થરો છે, આ એમ વ્હાઈટ વ્હાઈટ પથ્થર. બીજું આ બાજુ પાણી છે. આ થોડો ભાઈબંધ આપણે કેમેરામેન પાણી બતાવે આ બાજુ આપણા મિત્રોને કે આવી રીતના હમણાં પાણી છે ને આપણી નદી તો લગભગ હવે સુકાઈ ગઈ છે આપણા બાજુની. તો આ પથ્થર જો ને, પથ્થર એકદમ કેવું દિલ ખુશ થઈ જાય એવું છે. તમે જો ભાઈબંધ, આ છે અમારા અર્જુનભાઈ મિત્ર. કેમેરામેન આ બાજુ આ પથ્થર જોવા દે, પથ્થર પથ્થર કેવા દેખાય છે, એકદમ મસ્ત દેખાય છે ને. અરે વાહ વાહ વાહ, શું શું પાણી છે ભાઈ. આહા હા હા હા, અરે રે બરાબર મજા છે પાણીમાં.
બહુ ઠંડુ પાણી છે યાર, બહુ મસ્ત એટલે ખતરનાક.
જોરદાર.
કેમેરામેન ફોકસ કરો આ બાજુ.
હા હા,
બહુ એટલે બહુ મજા આવે ભાઈ, પણ મજા આવે અહીંયા તો કમ્પ્લીટ એકદમ રેતીમાં. આપણા નજીક હોય ને તો આપણે રોજ જ જઈને રમીએ ને એવો આ વિસ્તાર લાગે છે. કારણ આપણો જ વિસ્તાર છે, પણ આ ગામડામાં આપણે આ ગામડું ને આ શહેરમાં તો આવીએ છીએ, પણ જે બાજુનું બાજુનો વિસ્તાર છે ને એમાં આપણે આવતા નથી, એટલે આપણને કાંઈ ખબર નથી. પણ આજે અમે બાજુની બાજુના ગામડા છે ને એ બાજુ આવ્યા છે, તો આ મસ્ત નજારો છે એમ ખતરનાક. અને આ બાજુ બતાવે, આ બાજુ પેલો ડુંગર ખરો ને એ બાજુ લગભગ હું ખબર નહીં કયા ભગવાનનું મંદિર હશે કે કયા ભગવાનની મૂર્તિ હશે, હું હશે. મંદિર તો દેખાય છે પણ આપણને ખબર નથી ચોક્કસ કે કયા ભગવાનનું મંદિર હશે. પણ જે છોટાઉદેપુર નજીક ગામડાના હશે એ લોકોને ખબર હશે, પણ છોટાઉદેપુરમાં આપણો કોઈ આ બાજુ ગામડાનો ભાઈબંધ નથી, તો આપણને ખબર ના પડે કે અહીંયા શેનું મંદિર છે. પણ મંદિર બહુ નાનું હશે કે મોટું હશે એ પણ આપણને ખ્યાલ નથી. પણ પથ્થરનું પથ્થરનો જ આખો ડુંગર છે અને વ્હાઈટ પથ્થર છે, તો એ અહીંયા મંદિર છે, તો ખબર નહીં જે હોય તે ભગવાનનું મંદિર હશે, પણ બહુ સારો હશે. પણ અમારી જોડે એટલો બધો ટાઈમ નથી તો અમે ત્યાં સુધી જઈ શકીએ એમ, તો અમારાથી ત્યાં નહીં જવાય. પણ આ તમને ખાલી અહીંયાથી અમે વિડીયોમાં અહીંયા આવવું આવેલું છે એ રીતના અમે તમને બતાવીએ છીએ.
આ બાજુ કરો ને.
હા રહ્યું મિત્રો પાણી, તમે ખૂબ મજા આવે ને ખૂબ સરસ એમ. અહીંયા તો નાવે નાવે એવી મજા છે ભાઈ. કેવું દેખાય છે આ પાણીનો નજારો? એકદમ ખતરનાક, બહુ ખતરનાક, આ એકદમ બહુ ખતરનાક નજારો છે યાર. અહીંયા તો હમણાં પાણીમાં કૂદી પડે એવું લાગે છે, એટલું ઠંડુ પાણી હશે, કૂદી પડે.